કામરેજ તાલુકાના નવી પારડી ગામમાં માહ્યાવંશી યુવક મંડળ દ્વારા આયોજિત ગણેશ ઉત્સવનું સમાપન અતિશય ઉત્સાહભેર ગણેશજીના વિસર્જન સાથે થયું. આ ભવ્ય આયોજનમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. વિસર્જનના એક દિવસ પહેલા ગામના તળાવ કિનારે એક અનોખી ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજે 100થી વધુ દીવા પ્રગટાવીને મહાઆરતી કરવામાં આવી. આ પ્રસંગે બાળકો, બહેનો અને વડીલો માટે વિવિધ રમોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિજેતાઓને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ગણેશ વિસર્જનના દિવસે નવી પારડીના માહ્યાવંશી યુવક મંડળના યુવાનો, બહેનો અને વડીલો એક જ રંગના કુર્તા પહેરીને શોભાયાત્રામાં જોડાયા. ડીજેના તાલે અને રાસ ગરબાના સથવારે આખા ગામમાં ભવ્ય વરઘોડો કાઢવામાં આવ્યો હતો. આખરે ગામના તળાવ ખાતે ગણપતિ બાપાની આરતી ઉતાર્યા બાદ સૌ ગ્રામજનોએ સાથે મળીને ભક્તિ અને ઉમંગભેર ગણેશજીનું વિસર્જન કર્યું હતું. આ સમગ્ર આયોજન નવી પારડીના માહ્યાવંશી યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું, જેણે ગામમાં એકતા અને ઉત્સાહનો અદ્ભુત માહોલ ઊભો કર્યો હતો. Dinesh Parmar, bureau report, Banas Ratna News, Kamrej.
નમસ્કાર. આજે નવી પારડી, તાલુકો કામરેજ, જિલ્લા સુરતની અંદર ગણપતિ વિસર્જનના ઉત્સવની અંદર સર્વે માણસે 10 દિવસ સુધી ભગવાન સગુણ સાકાર રૂપે અમારા નવી પારડી ગામમાં રહ્યા હતા. આજે વિસર્જન કર્યા પછી સર્વવ્યાપ્ય છે ભગવાન, ભગવાન બધે જ છે એવા ભાવ સાથે નવી પારડીના ગામો ડીજેના તાલે ભગવાનને સગુણ સાકારમાંથી નિર્ગુણ નિરાકારમાં સર્વવ્યાપ્ય ભગવાન બધાના જ જીવનની અંદર છે એવા સાચા ભાવથી ગણપતિ એટલે ગણના પતિ, સદગુણો માણસની અંદર પાંચ ઇન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય અને 11મા મનની અંદર ગણપતિનું પૂજન કરી, ગણપતિનો જન્મ કરી ગૌરવભેર આજે અમે ઉજવણી કરી રહ્યા છે. નમસ્કાર, ભારત માતા કી જય.